આજના કાર્યક્રમ અંતર્ગત કેટલી બધી જહેમત ઉઠાવી અને ધારી બગસરા જેમનો વિસ્તાર છે, એમને આ વિસ્તારની સેવાની નેમ એટલે કે ધારાસભ્ય તરીકે પોતાની એક આગવી ભૂમિકા સાથે કામ કરવા જઈ રહ્યા છે, એવા ધારાસભ્યશ્રીને વિનંતી કરું કે અમને ખબર છે કે આ ધારી આંબરડી પાર્ક માટે કેટલા વિભાગથી, કેટલા દ્વારા, કેટલા સરકારી ફોરેસ્ટ વિભાગ સાથે જોડાણ કરી અને આ લોકોની સુવિધાઓ કેમ મળી શકે, આ ગીરનો સિંહ દરેક કેમ જોઈ શકે, નાના મોટા માટે પ્રવાસન સ્થળનો વિકાસ કેવી રીતે થઈ શકે, એ બધી વાતોની પોતાની વાત સાથે આવેલા સાહેબોને, મંત્રી સાહેબને વધાવવા પણ વિનંતી કરું. તો જેવીભાઈ કાકડિયાને વિનંતી કરું કે આપના ઉદ્બોધન માટે આપ આવો અને આપ બધા પોતાની સાથે જોડાઓ. ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા.
આજે ધારી મુકામે આંબરડી સફારી પાર્કમાં જે જુદી જુદી પ્રકારની જે પ્રવાસીઓને સવલત મળે એ જે કાર્યોનું બાંધકામ થયું છે એનું લોકાર્પણ કાર્યક્રમમાં આપણી વચ્ચે પધારેલા આપણા રાજ્યના કેબિનેટ મંત્રી માનનીય શ્રી મુળુભાઈ બેરા સાહેબ ઉપસ્થિત, માનનીય કૌશિકભાઈ વેકરિયા નાયબ મુખ્ય દંડક શ્રી ઉપસ્થિત, 108 એવા સતત બધાની વચ્ચે રહેતા આપણા એમપી નારાયણભાઈ કાછડિયા સાહેબ, જિલ્લા પંચાયતના સક્રિય અને યુવાન પ્રમુખ માનનીય શ્રી ભરતભાઈ સુતરિયા ઉપસ્થિત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ માનનીય શ્રી ભૂપતભાઈ, માનનીય શ્રી કમલાબેન ઉપસ્થિત, અમારા દાન બાપુની જગ્યાના લઘુમહંત મહાવીર બાપુ ઉપસ્થિત, તમામ ડીએફઓ સાહેબ, વન વિભાગના બધા કર્મચારીશ્રીઓ, મારા તમામ આગેવાનો અને ધારી તાલુકામાંથી પધારેલા વડીલો, મિત્રો અને બહેનો, આજે આંબરડી સફારી પાર્ક આપણે ધારી તાલુકાના વિકાસમાં જે મહત્વનું સ્થાન હોય તો એવું આંબરડી સફારી પાર્ક છે. અમે જ્યારે જ્યારે મુળુભાઈને અમારી રજૂઆત કરી ત્યારે એક પણ કામમાં અમને ક્યારેય પણ ના નથી પાડી. જે ડેવલપિંગ કરવું હોય ત્યારે ગમે ત્યારે, અત્યારે પણ હમણાં ટૂંક સમયમાં ક્યાંક 5-6 કરોડ પાછા ફાળવવા છે એના ડેવલપિંગ માટે. કોઈ પણ પ્રકારનું ડેવલપિંગ હોય આપણા વિસ્તારનું, એ આંબરડી સફારી પાર્ક આપને સૌને ખ્યાલ છે કે ગુજરાતનું મોટામાં મોટું આંબરડી સફારી પાર્ક જ્યારે બની રહ્યું છે ત્યારે એના ડેવલપિંગમાં અને આપણા તાલુકાના વિકાસ માટે આ ખૂબ જ જરૂરી આંબરડી પાર્ક છે. વિશેષ મારે કહેવાનું નથી, પણ એક મુળુભાઈને એક બીજી એક વિનંતી કરવાની છે કે અમારો તાલુકો ખૂબ પછાત તાલુકો છે અને અમારો તાલુકો ગીર કાંઠાનો એક તાલુકો આવેલો છે, ત્યારે અમને સાસણ જેવું એક સફારી પાર્ક દુધાળા મુકામે આપો એવી તમને વિનંતી કરીએ છીએ.
અમારા તાલુકા વતી અમે માગણી પણ આજે કરેલી છે અને અગાઉ પણ કરેલી છે કે એક અમારો એક આંબરડી જે સફારી પાર્ક તમે આપ્યું એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. બીજું, અમને દુધાળા મુકામે એક સફારી પાર્ક જે જીપ્સીવાળું, આપ સૌને ખ્યાલ છે કે નવા રૂટ બનાવી અને સિંહ દર્શન માટેનું એક પ્રવાસ નિગમ તરીકે એક ધારી તાલુકો વિકસિત થાય એના માટે એક અમારું એક જે દુધાળા મુકામે સફારી પાર્ક એક મંજૂર કરો એવી તમને વિનંતી સાથે આપ સૌ જે પધાર્યા, કારણ કે પહેલાં વહેલા આ વિસ્તારમાં એક મંત્રી તરીકે આપણે પધાર્યા છે ત્યારે આપણો આખો તાલુકો આપણે મુળુભાઈ બેરા સાહેબનું સ્વાગત કરીએ છીએ. જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે આપને પૂરેપૂરી મદદ કરી છે. ત્યારે આજે પધાર્યા છે તો આપ એનો ખૂબ આખા તાલુકા વતી એનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. આપ સૌ પધાર્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. ધારાસભ્યશ્રીએ પોતાની વાત સાથે આ વિસ્તારને હજી ખૂબ જરૂરિયાત છે. અમારો આ ધારી ગીરનો કાંઠો એટલે આમ પછાત વિસ્તારમાં આવે, પણ આ કાંઠાની અંદર જ્યારે અમારો ડાલા મથો સિંહ સાવજનું ઘર હોય અને એ ઘરની સાથે જોડાણ થતું હોય તો એ જેવીભાઈની વાતને બધા વધાવીએ. વિનંતી કરું અમરેલી જિલ્લા સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયાને કે આપ આવો, આપના જિલ્લાના, આપના તાલુકાના આ આંબરડી સફારી લોકાર્પણની અંદર પધારેલા મહેમાનોના સ્વાગત સાથે આપની વાત.
ધારી સફારી પાર્કના આજના લોકાર્પણની અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના ફોરેસ્ટ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય મુળુભાઈ બેરા સાહેબ, અમરેલી કુકાવાવ વિસ્તારના લોકપ્રિય અને રાજ્ય સરકારના નાયબ દંડક ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી જેવી કાકડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, ચલાળા દાનમારી જગ્યાના લઘુ મહંત એવા મહાવીર બાપુ, આપણા જિલ્લાના ફોરેસ્ટ અધિકારી ઝાલા સાહેબ, આપણા પૂર્વ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી મનસુખભાઈ ભુવા, ધારી તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ જોશી, આપણા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ભાઈ શ્રી ભૂપતભાઈ વાળા, જિલ્લા પંચાયતના સભ્ય બેન શ્રી કમળાબેન ભુવા, એવા જ આપણા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર ભાઈ શ્રી ખોડભાઈ ભુવા, આપણા સાવરકુંડલા વિસ્તારના જેમનો ધારી પણ એમની રેન્જમાં આવી જવા ડીવાયએસપી હોરા સાહેબ, અમારા ધારી તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ કાનાણી, ભાઈ શ્રી ભરતભાઈ અને આમ તો તાલુકા પંચાયતના તમામ સભ્યશ્રીઓ, મંચ ઉપર બિરાજમાન તમામ આગેવાનો, પત્રકાર મિત્રો, ફોરેસ્ટના તમામ અધિકારીશ્રીઓ અને આ વિસ્તારમાંથી પધારેલા તમામ ખેડૂત મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ. સફારી પાર્ક 2016માં હું ન ભૂલતો હતો લગભગ આ સફારી પાર્કની શરૂઆત થઈ અને આજે છેલ્લા 7-8 વર્ષની અંદર આ સફારી પાર્ક ખરેખર અમરેલીમાં કંઈ કોઈને આપણા ગેસ્ટ કે મહેમાન આવે તો કંઈ લાવવા જેવી જગ્યા હોય તો એ આ ધારીનું સફારી પાર્ક આજે વિકાસ પામી રહ્યું છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. કારણ કે આજે ગુજરાતમાં અને કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન અને અહીંયા ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ, આ ડબલ એન્જિનવાળી સરકાર જ્યારે આ દેશની અંદર કામગીરી કરી રહી ત્યારે એનો લાભ 100% ગુજરાતને વધારેમાં વધારે મળે એમાં કોઈ બે મત નથી. આપણામાં હાવ દેશી કહેવત એક છે કે ભૂવો ધૂણાય તો નાળિયેર ઘર પર નાખે. એટલે ત્યાં આપણા જે નેતાઓ જે છે અત્યારે બે નેતા અમિતભાઈ હોય કે નરેન્દ્રભાઈ હોય, એનું નજર તો ગુજરાત સામે હોય જ. એટલે આજે ખરેખર આ સફારી પાર્કમાં હમણાં આપણા પ્રોજેક્ટ ડાયરેક્ટર જે વાત કરતા હતા કે 16.27 અને 6.36ના જે કામો કર્યા છે લગભગ 20-22 કરોડના, અને આવનારા સમયમાં અહીંયા મંત્રીશ્રી છે અને એમની પાસે પૈસાની કોઈ કામી નથી. એટલે આપણે એમાં કંઈ જે જરૂરિયાત હોય, મેં ઝાલા સાહેબને કીધું કંઈ હોય તો હું માગી લઉં. ઝાલા સાહેબ કે અત્યારે બધું બરાબર ચાલે છે, મેં તો કાંઈ વાંધો નહીં. નહીંતર મેં કીધું અત્યારે મોહાળ મહેમાનના મા પીરાણ ભાઈ, એટલે માગી લેવાનું હોય. એટલે આપણા અને મંત્રી છે ને એ આપણા મંત્રી તરીકે નહીં પણ અમારા મિત્ર તરીકે છે. એટલે અહીંયા મુળુભાઈને અમારે છે ને જે માગવું એ અમારે છૂટે જ હોય. એટલે વધારે વાત નહીં કરતા, આપણે બે મહાનુભાવોને સાંભળવાના છે, કારણ કે ફોરેસ્ટ વિશે અને આપણા સિંહો વિશે બે એટલા બધા અભ્યાસ કરેલો છે કે આપણને એ વિગતવાર બધી જાણ કરશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાંસદ શ્રી અમરેલી નારણભાઈ કાછડિયા, નાયબ મુખ્ય દંડક અને અમરેલી જિલ્લાના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય, અમરેલી જિલ્લાનું ગૌરવ. કોઈ યુવાનોની એક ફોજ બનાવી અને કામની પદ્ધતિ કોઈ બતાવી હોય તો કૌશિકભાઈએ બતાવી છે. કૌશિકભાઈને વિનંતી કરું, આપ આવો અને આજના અમારા ગીરના સિંહના લોકાર્પણ વિશે આપની વાત સાથે જોડાવ. કૌશિકભાઈ.
આંબાડી સફારી પાર્કમાં લોકાર્પણ પ્રસંગના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, શાંત અને સરળ સ્વભાવના, દાંત કાઢતા કાઢતા બધાના કામ કરે એવા વડીલ શ્રી મુળુભાઈ બેરા સાહેબ, જે સિંહ વચ્ચે ખૂબ સારી જાણકારી નારાયણભાઈ તો મેળવે, આપણે કોઈને જાણ ન કરી. યુવાન અને વડીલ 108 સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા.